પત્રી ગામમાં સ્વર્ગવાસી પૃથ્વીરાજસિંહ જાડેજાની સ્મૃતિમાં તેમના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. મુન્દ્રા તાલુકાના પત્રી ગામમાં સ્વર્ગવાસી પૃથ્વીરાજ દિલીપસિંહ જાડેજાની સ્મૃતિમાં તે- તેમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર પત્રીવાસીઓ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવથી બપોરે બે વાગ્યા દરમિયાન વીએલ કાપડિયા હોસ્પિટલ ખાતે ડોક્ટર હરિહર સાહેબ અને પર્જન્ય ગાલાની દેખરેખ હેઠળ રાજારામ બ્લડ બેંક ગાંધીધામના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં આશરે એકસો પાંત્રીસ જેટલા વ્યક્તિઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. મુન્દ્રા વ્યવસાયિક એસોસિએશનના ગજેન્દ્રસિંહ જાડેજા, થાવરભાઈ રબારી, સુલતાનસિંહ વગેરે પોતાની ટીમ સાથે ઉપસ્થિત રહેલ હતા. પૃથ્વીરાજસિંહ બહોળો મિત્ર વર્તુળ ધરાવતા હોય ગાંધીધામ નગરપાલિકાના શાસક પક્ષના નેતા ભરતભાઈ મીરાણી, બીસી જાડેજા અને કનુભા હાજર રહ્યા હતા. મુન્દ્રા તાલુકાના વિવિધ ગામોના આગેવાનો બ્લડ ડોનેશનના કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં ટપ્પરથી મયુરસિંહ જાડેજા, વાંકી સરપંચ ભરતસિંહ જાડેજા તથા મિત્રો, નાના કાંડગરાથી દિઘુભા જાડેજા, ભોરારા સરપંચ શક્તિસિંહ જાડેજા, વિરાણિયા સરપંચ શક્તિસિંહ, લુણીના કિશોરસિંહ સોઢા, બેરોજાથી લાલુભા જાડેજા, ઢોરીથી પ્રકાશ આહિર, સુમિટોમો કંપનીના જગદીશસિંહ જાડેજા, પૃથ્વીરાજસિંહના નામી અનામી મિત્રો અને સ્નેહજનો હાજર રહ્યા હતા અને સ્વર્ગસ્થ પૃથ્વીરાજને યાદ કર્યા હતા.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.